મનીષભાઈ, સેમ પિત્રોડાનું નિવેદન કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
આંતરરાષ્ટ્રીય ખ્યાતનામ ટેકનોક્રેટ અને ભારતની અંદર ટેલિકોમ ક્રાંતિ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી સહિત ટેકનોલોજીના માધ્યમથી દેશમાં આમૂલ પરિવર્તનના માધ્યમ બનનાર સામ પિત્રોડાએ કરેલું નિવેદન એ કોઈ એમને ચેનલને આપેલા નિવેદનને જુદી રીતે રજૂ કર્યું તેવું ખુદ સામ પિત્રોડાએ પોતે પોતાના ખુલાસામાં કીધું છે. આ નિવેદન એમનું વ્યક્તિગત છે અને એમને જે વાત કરી છે એ જુદી જુદી વાતના કન્ટેન્ટ્સમાંથી અમેરિકાના મોડેલ વિશેની વાત કરી છે. ભારત દેશનું મોડેલ અલગ હોય, કારણ કે અમેરિકાની જનસંખ્યા અલગ છે, ભારતની જનસંખ્યા અલગ છે. પણ કમનસીબે 10 વર્ષના નિષ્ફળ શાસન પછી ભાજપાનું IT cell આગળ કોઈ કામ ધંધો બીજો છે નહીં. વિકૃતિ ફેલાવી કોંગ્રેસના નેતા સહિત વિપક્ષના નેતાનું કેરેક્ટર એસેસિનેશન કરવું, ચારિત્ર હનન કરવું અને જુઠ્ઠાણા ફેલાવવા માટેનું નંબર 1 બ્રાન્ડ બની ગયેલું IT cell ભાજપાનું આ ખેલ ખેલે છે, લાંબા સમયથી ખેલે છે. તેમને વ્યક્તિગત ફાયદો થતો હશે, ભાજપાને ફાયદો થતો હશે, સત્તા મળી જતી હશે, પણ દેશને ભારે નુકસાન થઈને નવી પેઢીને પણ નુકસાન કરી રહ્યા છે. ત્યારે વિખ્યાત ટેકનોક્રેટ સામ પિત્રોડાએ કીધેલી વાત એમની વ્યક્તિગત છે એવું એમને પોતે પણ કીધું છે. કોંગ્રેસ પક્ષ તેમના વ્યક્તિગત અભિપ્રાય સાથે સંમત નથી, એમનું વ્યક્તિગત નિવેદન છે. પણ એ વાત તો હકીકત છે કે દેશમાં અસમાનતા વધી ગઈ છે, વધી રહી છે સતત. છેલ્લા 10 વર્ષની અંદર ભાજપાની જનવિરોધી નીતિના કારણે મોંઘવારી આસમાને છે. 35 વર્ષમાં સૌથી વધુ મોંઘવારીનો દર, 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર. ગુજરાત જેવા ગતિશીલ અને પ્રગતિશીલ રાજ્યમાં દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા કરવા માટે મજબૂર બને એ પ્રકારની સ્થિતિનું નિર્માણ પણ ભાજપાના શાસનમાં છે. ઓક્સફેમનો રિપોર્ટ જે આપના માધ્યમથી બધાએ જોયો છે, દેશ અને વિદેશે, કે દેશની અંદર 1% આગળ દેશની 70થી 75% સંપત્તિ તેમની પાસે છે. એટલે તમે વિચારજો અસમાનતાનો, અને આ અસમાનતા હેવ અને have not વચ્ચેની લડાઈ એ લોકતંત્રના પાયાભૂત મૂળભૂત વાતમાં થવી જોઈએ. સંપત્તિ જે રીતે ભાજપા પોતાના મળતિયા લોકોને 10 વર્ષની અંદર સરકારી તિજોરી જેની ઉપર દેશની જનતાનો અધિકાર હોવો જોઈએ એની બદલે સીમિત લોકોનો અધિકાર તરફ એમને લૂંટાવી રહી છે. દેશના લોકો વધુ વધુ ગરીબીમાં ધકેલાય તે પ્રકારની ભાજપાની નીતિ રહી છે. ભાજપાના શાસનની અંદર આર્થિક અવમૂલ્યન સતત થઈ રહ્યું છે, એટલે કે રૂપિયાનું સતત અવમૂલ્યન થઈ રહ્યું છે.
દેશની અંદર જીએસટીના નામે જે લૂંટ કરીને નાના વેપારીઓને ખતમ કરવાનું પાપ પણ ભાજપાએ કર્યું છે. અને ભાજપા ટેક્સના આધારે વાત કરતી હોય તો ટેક્સ ટેરરિઝમ જીએસટીના નામે દેશની અંદર જે લૂંટ ચાલી છે એ આપણે સૌ એના ભોગ બની રહ્યા અને વ્યવસ્થા ભોગ બની રહી છે. તેવા સંજોગોની અંદર દેશના 130 કરોડ કરતા વધુ નાગરિકો પાસે છેલ્લા 10 વર્ષની અંદર 30 લાખ કરોડ રૂપિયા એક્સાઇઝ ડ્યુટીના નામે, ફરીથી કહું છું, 10 વર્ષની અંદર 130 કરોડ જનતા આગળથી 30 લાખ કરોડ રૂપિયા એક્સાઇઝ ડ્યુટીના નામે લૂંટ પણ કોઈએ ચલાવી હોય તે ભાજપાની સરકારે ચલાવી છે. પેટ્રોલ ડીઝલમાં 400 રૂપિયાનો ગેસ સિલિન્ડર 1100 રૂપિયામાં આપવાનું પાપ પણ ભાજપા કરી રહી છે. ત્યારે મોંઘવારી અને બેરોજગારીના મૂળભૂત મુદ્દા ઉપર વાત થી ભાગી રહેલી ભાજપા જુદા જુદા ગતકડા કરીને હેડલાઇન મેનેજમેન્ટ કરી રહી છે. ફરીથી પુનઃ એ વાત કરી રહ્યો છું કે સામ પિત્રોડાનું નિવેદન એ એમનું વ્યક્તિગત નિવેદન છે. એ નિવેદનને ટ્વિસ્ટ કરીને રજૂ કર્યું એવું ખુદ સામ પિત્રોડાએ સ્પષ્ટીકરણ કર્યું છે. પણ કોંગ્રેસ પક્ષ એ વાત સાથે સંપૂર્ણપણે સમગ્ર દેશના લોકોને આપના માધ્યમથી કહેવા માંગે છે કે મોંઘવારીની ભેટ આ દેશને કોઈ આપી હોય 2014થી 24માં તો એ મોદી સરકારે આપી છે. દેશના યુવાનોમાંથી રોજગાર છીનવીને બેરોજગારીનો ભેટ કોઈને આપી હોય આ દેશમાં બેરોજગારીની સમસ્યાની, તો એ પણ ભાજપાની મોદી સરકારે આપી છે. દેશમાં મહિલાઓને પડતી મુશ્કેલી હાલાકીમાં ઉમેરો કોઈએ કર્યો હોય તો મોદી સરકારે કર્યો છે. રૂપિયાનું સતત અવમૂલ્યન માટે મોદી સરકાર સીધી જવાબદાર છે. અને દેશના નાગરિકોના ખિસ્સામાંથી 130 કરોડ દેશના નાગરિકોના ખિસ્સામાંથી 30 લાખ કરોડની એક્સાઇઝ ડ્યુટીના નામે પેટ્રોલ ડીઝલમાંથી કોઈએ લૂંટ ચલાવી હોય તો એ પણ ભાજપાની મોદી સરકારે કર્યું છે.
મનીષભાઈ, યમલ વ્યાસે કહ્યું છે કે આ જે કર માળખું હતું તે કોંગ્રેસે જ 1997માં નાબૂદ કર્યું છે.
સમગ્ર દેશની અંદર ભાજપા 1997ની એક તરફ ભાજપા એમ કે છે કે પેલા લાયસન્સ રાજ ને એનું હતું. ભાજપાના નેતાઓ સવારથી જે કહી રહ્યા છે, એક તરફ લાયસન્સ રાજ કે છે, બીજી તરફ આર્થિક ઉદારીકરણને લાયસન્સ રાજ ખતમ કરવાનું કોઈ કામ કર્યું તો કેન્દ્રમાં મનમોહનસિંહજીની સરકાર, જ્યારે નાણામંત્રી મનમોહનસિંહજી હતા અને નરસિંહરાવજી હતા, રાજીવજીથી શરૂ થયેલા ગ્લોબલ વૈશ્વિકરણની અંદર દેશમાં વેપાર ધંધાનું સરળીકરણ થાય, ઉદ્યોગ ધંધાનું સરળીકરણ થાય અને લાયસન્સ રાજ ખતમ થાય એનું ઉદારીકરણનું કોઈ કામ શરૂ કર્યું તો રાજીવજી અને નરસિંહરાવજીની સરકારમાં જ્યારે ડોક્ટર મનમોહનસિંહજી નાણામંત્રી તરીકે જવાબદારી સંભાળતા હતા અને 2004થી 14માં ડોક્ટર મનમોહનસિંહજીની નેતૃત્વમાં વિશ્વ આખું મંદીમાં સપડાયેલો હતો, ત્યારે આ દેશને આર્થિક રીતે ટકાવી રાખવાનું કોઈએ કામ કર્યું હોય તો કોંગ્રેસના નેતૃત્વવાળી ડોક્ટર મનમોહનસિંહજીની સરકારે કર્યું. એ સૌએ વિશ્વએ નોંધ લીધી છે.